ક્યાં ઉપડી સવારી?
જો પાછું ચાલુ, મસ્ત વરસાદ પડી રહ્યો છે જોરદાર, અને મારી ઈચ્છા થઈ છે નાવાની.
કપડા ગંદા કરવા ઉપડે ને?
હા, તો હું કપડાં બદલી નાખું, ચડ્ડો પહેરલો મારો.
આ પેલો ચડ્ડો ચણિયા જેવો પહેરીને આખી સોસાયટીમાં આમથી આમ થશે અને એમનું આ પેટ બતાવશે બધાને. પાછી ટી શર્ટ તો પહેરવાની નહીં ઉપર. એવા ફરતા હોવ છો ને, મને શરમ આવે છે.
એટલે વરસાદમાંથી એવું જ હોય ને, અને ચણિયા જેવો ચડ્ડો પલળતો તો પછી એ ખુલક ના ખુલે?
અને વરસાદ આવે એટલે દેડકાની જેમ ખુશ કેમ થઈ જાવ છો આટલા બધા? કૂદશે બહાર દેડકાની જેમ આમ ઉછળશે.
અરે યાર, આ ના જવા દેવાના બહાના જોતું છું તું. મસ્ત માહોલ થયો છે, વાતાવરણ બહુ સરસ છે, પેલો વરસાદ અને પેલો પ્રેમ, આ હા હા હા, યાદ રે કાયમ માટે.
પહેલો વરસાદ તો તમે પહેલેથી જ જુઓ છો, પણ પહેલો પ્રેમ જોવા ક્યાં જ ઉપડ્યા? શું ખુશ થાવ છો?
ક્યાંય નહીં.
મેં તમને જોયા કરતા હતા ને,
ના ના, ઉલ્લુ નહીં કર્યો ભાઈ મેં.
મેં તમને જોયા, નાટક નહીં કરો.
પણ નાવા જવા દે કાં તો મને બહાર જવા દે, ક્યાંક પાણી બાણી જોઈ આવું, એક્ટિવા લઈને આંટો મારી આવું મસ્ત.
હવે શું પાણી બાણી જોવા નીકળ્યા છો આખા ગામફાઈ બનીને? હમણાં ક્યાંક ગટર બટર ખુલ્લી હશે ને તો ઉતરી જશો મય, મારે એકલું રહેવાનું થશે.
આને તો યાર ભાઈ મને રોકે જ જાય છે, રોકે જ જાય છે બધી વાતે.
અને પહેલા વરસાદમાં ના નવાય, તાવ ને શરદી ને ઉધરસ ને એવું થઈ જાય.
અરે તું હેડ બહાર હેડ, જો ખાલી વરસાદ તો જો.
મારા કઈ નહીં આવું, મારા ઘરના કામ કરવાના હોય, હું બીમાર પડું તો કામ કોણ કરે? તમારે જેમ થોડી છે નવરી હું.
એક કામ કર, મસ્ત દાળ વડા બનાય, હેડ આપણે જમીએ.
દાળ વડા માટે છે ને દાળ પલાળવી પડે હવારથી, એટલે અત્યારે ના થાય.
તો ભજીયો કરો, ગોટા,
મેથી નહીં,
તો કંઈક ચિપ્સ પાડો, બટાકાની ચિપ્સ કરો. વરસાદ છે, મસ્ત કંઈક તો કરીએ. તો બહાર નહીં જવું તો ઘરમાં બેહીને કંઈક કરીએ.
બટાકા નહીં.
તો ખાવા તો જોશે ને કંઈક.
હા તો ખાવાનું તો બનાવ્યું જ છે, તમને જોર આવે છે, તમને પેલી ચિપ્સ ખાવી છે અને દાલ વડા ખાવા છે. નવું નવું ક્યાંથી ખૂચે છે? ઘરમાં બનાવેલું નહીં અત્યારે?
પણ શું બનાવ્યું?
ખીચડી ભાખરીનું શાક.
માર નહીં ખાવું. જો દાળ વડા કાં તો ગોટા હશે, પેલો વરસાદ છે, હું ખાઈ. જો મને બહાર જવા દે કાં તો હું ઘેર ખાઈ
હા તમારા બાપ બહાર જાઓ નહીં, ઘરમાં દાળ નહીં, બહાર જાઓ, જાઓ બહાર જાઓ. હેરાન કરી નાખી તમે મને દાલ વડા દાલ વડા કરીને. તમારે બહાર જવું છે, મને બધી ખબર છે તમારી.
જાઉં ને બહાર.
થયો ને દેડકો ખુશ થયો ને એટલી વારમાં? અને આ કોણ ખાશે?
આજ કપડે જવું કે પેલો પહેલો ચડ્ડો
ચણિયા જેવો ચડ્ડો પહેલો તમારો, ચણિયો પહેરીને ફરશે હવે આખા સોસાયટીમાં આમથી આમ.
આમ આમ એમાં તમે કેમ?
હા, અને ઉપર પેલી ટી શર્ટ પહેલો જો ફાટેલી.
હું તો જવાનો.
જાઓ ચણિયો પહેલો હવે પેલા
ચણિયો ચણિયો ના કરે
ચણિયો જ છે. અને ઘરમાં બનાવ્યું છે ને એ પેલા ખાઈ લોજો.
ડાઈ તેમ.
ખાવાનું જોર આવે છે ને દાલ વડા ખાવા છે.
પણ મારી ઈચ્છા છે હું આજ કપડે જઉં, મઈ ગયો.
ક્યાંય જવાનું નહીં, બંધ કરી દો, બેહી જાઓ છાના માના.
તો દાળ વડા તો બનાય.
મારા બાપ તમે જાઓ, લો આ દરવાજો ખોલી આપું, જાઓ નીકળો જાઓ.